મૃત્યુની માંગણી કરવામાં આવી છે. નિવૃત્ત શિક્ષિકા સરિતાબેન મકવાણાના પતિ ઇન્કમટેક્સ વિભાગમાં કામ કરતા હતા, ત્યારે તેમના પતિના મૃત્યુ બાદ તેના સગાઓ દ્વારા તેની મિલકત કબજે કરી લેવામાં આવી હોવાની ફરિયાદ નોંધાવવામાં આવી છે. સરિતાબેને જણાવ્યું હતું કે મિલકતોના દસ્તાવેજો સગાઓ લઈ ગયા છે. ત્યારે રાજકોટના નિવૃત્ત શિક્ષિકા સરિતાબેન મકવાણા દ્વારા ઈચ્છા મૃત્યુની માંગણી કરવામાં આવી છે.
મારી જે કાંઈ આખી જિંદગીની અમારા બે માણાની કમાણી છે એ બધી બધાએ ઉરવી લીધી. અને 2014માં એને કેન્સર આવ્યું અને એ ગુજરી ગયા. ત્યાર પછી આ બધું થયું. મારી સંપત્તિ પહેલાં મારા જેઠના દીકરાએ, કે જે મારો કણકોટનો પ્લોટ, પછી મારી જોડિયાની જમીન અને સૈયારી મિલકત બધુંય લઈ લીધું. હા, કુલ 9 દસ્તાવેજ હતા, બધાય લઈ ગયા. સગામાંથી ને એક મારા જેઠના દીકરા ચેતનભાઈ દિનેશભાઈ મકવાણા, અને બીજા નંબરમાં આવે છે મારી નણંદના દીકરા, એને 3 દીકરા છે, એમાં સૌથી નાના મયુરભાઈ રાઠોડ. એટલે એ લોકોએ મારા દસ્તાવેજ, મારી નાની દીકરી છે એ પણ એમાં ભળી ગઈ છે, નાની દીકરીને જમાઈ બધાએ થઈ મળી અને મારા 9 દસ્તાવેજ, 9 સંપત્તિ હતી, 9 દસ્તાવેજ નવે નવ લઈ ગયા. કે હવે આમાં જીવવા જેવું કાંઈ ન રહ્યું અને મારે પાસે કોઈ માણસ નથી કે કોઈ પુરુષ પાત્ર નથી, તો પછી આ વસ્તુ તો પાછી આવે મારાથી નથી. તો પછી મારી જિંદગીની કમાણી ઓરવાઈ ગઈ, મારા ધણીની કમાણી ઓરવાઈ ગઈ અને એવા પાખંડીના હાથમાં બધું વયું ગયું. એટલે મને એ બહુ અફસોસ થયો. એટલે મને એમ થાય હવે આમાં જીવાય નહીં. કેટલી વાર પોલીસ સ્ટેશને ગયા, મામલતદાર ઓફિસે ગયા, કાંઈ નહીં, કાંઈ નહીં. એ એમ કહે કે ના થાય, આ તમારું કામ અહીં ન થાય. અત્યારે હું એકલી જ રહું છું અને એક જ છું. એના દસ્તાવેજ બધાયના પેલા વેલા ચેતન મકવાણા 3ના લઈ ગયો. એ ઉપરાંત પછી આ મયુર રાઠોડની વાત કરું છું, એ બધુંય મને કે તારી બધી સંપત્તિ હું તને વેચી દઉં, તમે નહીં વેચો ને તમારા પ્લોટ એવી જગ્યાએ છે ને કે ત્યાં આયર અને દરબારોના રાજ છે અને તમારું ખૂન કરી નાખશે, જો તમે સંપત્તિ નહીં વેચો તો તમારું ખૂન થઈ જશે. કે.
છોટાઉદેપુર નકલી કચેરી કૌભાંડ બાબતે પોલીસ વિભાગને મોટી સફળતા મળી છે. અગાઉ 7 આરોપીની પોલીસે ધરપકડ કરી હતી, જેમાં પૂછપરછ દરમિયાન 21.15 કરોડની